જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરતું વ્રત જે છે જયા પાર્વતીનું વ્રત, તો એની સાથે કઈ ગાથા સંકળાયેલી છે એની એક ઝાંખી આ વિડીયો થકી કરીશું. અષાઢ અને શ્રાવણ એટલે ભોળાનાથની આરાધના અને જપ તપનો મહિનો, પરંતુ ભોળાનાથની સાથે સાથે દેવી પાર્વતીની આરાધના કેમ ભૂલાય? મનગમતો પતિ મેળવવા માટે દેવી પાર્વતીએ જે વ્રત કર્યું, જે વ્રત થકી માતા સીતાને રામની પ્રાપ્તિ થઈ, તે વ્રત આજે પણ યુવતીઓ એટલી જ શ્રદ્ધાપૂર્વક કરે છે. અષાઢ સુદ તેરસથી શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત જ્યાં જયા પાર્વતી શરૂ થાય છે અને તેની પૂર્ણાહુતિ અષાઢ વદ બીજના દિવસે તથા પારણા ત્રીજના દિવસે કરવામાં આવે છે. પૂજન વિધિ માટેની સામગ્રીમાં અબીલ, ગુલાલ, કંકુ, નાળાછડી, કમર કાકડી, સાકર, તજ, લવિંગ, એલચી, નાગરવેલનું પાન, સોપારી, ઋતુ અનુસારનું ગમે એક ફળ, ધૂપ, દીપ, પુષ્પો તથા રૂપાનાણું વગેરેનો સમાવેશ થાય છે. જયા પાર્વતી વ્રતની કથા. કૌડિન નગરમાં એક પુરોહિત દંપતી રહે. પુરુષનું નામ હતું વામન અને સ્ત્રીનું નામ હતું સત્યા. બ્રાહ્મણ અને પત્ની બંને ધર્મપરાયણ અને નીતિમાન હતા. પૈસે ટકે સુખી હતા, પરંતુ નિઃસંતાનપણાનું દુઃખ હતું. બાળક વિનાનું ઘર સાવ સૂનું લાગતું હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાં તેમને જરા પણ અભિમાન હતું નહીં. આંગણે આવનાર આગંતુકની આગતા સ્વાગતા તેઓ કરતા હતા. તેમના આંગણેથી કોઈ ભૂખ્યું પાછું ગયું ન હતું. આ લોકો અન્નદાનને શ્રેષ્ઠ દાન માનતા. સત્યાનો ખોળો સાવ ખાલી હતો એ વાતનું દુઃખ એમને સાલતું હતું. એક દિવસ વિચરણ કરતા કરતા દેવર્ષિ નારદ આ દંપતીને ત્યાં આવી ચડ્યા. પુરોહિત દંપતીએ નારદજીની પૂજા અતિથિ દેવો ભવ માનીને કરી. તેમનો ભાવપૂર્વક આદર સત્કાર કર્યો અને પ્રેમપૂર્વક ફળ ફળાદી અર્પણ કર્યા. નારદજીએ કુશળ સમાચાર પૂછ્યા એટલે વિપ્ર વામને કહ્યું કે હે મહર્ષિ, અમને બીજી કંઈ આકાંક્ષા નથી. અમારે એકમાત્ર સંતાનની ખોટ છે, માટે અમારું વાંઝિયા મેળું મટાડો. નારદજી બોલ્યા, અહીંથી દક્ષિણ દિશા તરફ થોડે દૂર એક જંગલ છે. જંગલની વચ્ચે એક પુરાણું શિવાલય છે. તેમાં શિવ પાર્વતીની મૂર્તિઓ છે, પરંતુ આ મૂર્તિઓ ઘણા સમયથી અપૂજ છે. કોઈ મંદિરની સંભાળ લેતું નથી તેમજ પૂજા પણ કરતું નથી. માટે તમે જો પૂજા કરશો તો તમારા મનોરથ પૂર્ણ થશે.
વળી એક અપૂજ શિવલિંગ પણ છે, તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શ્રદ્ધાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક સેવા કરો. ભોળાનાથ સદાશિવ તમને જરૂર સંતાન આપશે. આટલું કહીને નારદજી વિદાય થયા. પુરોહિત દંપતીએ નારદજીના આદેશ અનુસાર યથાસ્થાને આવીને શિવ પાર્વતી અને શિવલિંગની મંદિરમાં પડેલા પાણી, પાંદડા, ઝાંખરા વગેરે વાળી જોડીને પૂજા કરી. સત્યા પાસેના જળાશયમાંથી પાણી ભરી લાવી શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. વામને શિવલિંગ પર બિલ્લીપત્રો ચડાવ્યા. આ દંપતીએ શિવ પાર્વતીની નિયમિત પૂજા કરવા માંડી. એક દિવસ પુરોહિત વામન પૂજા માટે પુષ્પો લેવા ગયા. પતિને ફૂલ લઈને આવતા વાર લાગી, તેથી સત્યા મનોમન શંકા કુશંકા કરવા લાગી. તેનો જીવ આકુળ વ્યાકુળ થવા લાગ્યો. ઘણી રાહ જોઈ. આખરે સત્યા પતિને શોધવા નીકળી. ભયંકર જંગલમાં એક વૃક્ષ નીચે વામન બેભાન દશામાં પડ્યો હતો. પગની પિંડી લોહીવાળી હતી. બાજુમાં એક કાળોતરો સર્પ ફૂફાડા મારતો ઝાડીમાં સરકી રહ્યો હતો. પતિની સમગ્ર પરિસ્થિતિને પામી ગઈ. પુરોહિત સર્પદંશ થતાં મૃત્યુ પામ્યો હતો. સત્યા સુધબુધ ખોઈ બેઠી. તે મૂર્છા પામી ધરતી પર ઢળી પડી. થોડી વાર પછી સત્યાને મૂર્છાવાળી તો પોતાના સક્ષમ માતા પાર્વતીજી પ્રગટ થઈને ઊભા હતા. પાર્વતીજીએ સત્યાને આશ્વાસન આપ્યું. પુરોહિતના મૃતદેહ પર હાથ ફેરવી તેને સજીવન કર્યો. પતિ પત્ની માતા પાર્વતીના દર્શન કરી કૃતાર્થ થયા. માતા પાર્વતીએ પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું. આ દંપતીએ સંતાનની માંગણી કરી. પાર્વતીએ કહ્યું કે તમે જયા પાર્વતીનું વ્રત કરો, આથી તમારી આશા પૂરી થશે. સત્યાએ પાર્વતીજીને વ્રતની વિધિ પૂછી. પાર્વતીજી બોલ્યા, આ વ્રત સુદ તેરસના રોજ લેવું અને વદ ત્રીજના રોજ વ્રત પૂરું કરવું. વ્રતધારીએ આ 5 દિવસ મીઠું તથા ગળપણ ખાવું નહીં અને એકટાણા કરવા. છેલ્લા દિવસે વ્રતનું ઉજવણું કરવું. વ્રત ઉજવતી વખતે સૌભાગ્યવતી સ્ત્રીને તેના પતિ સહિત પોતાને ત્યાં જમવા આમંત્રણ આપવું અને પ્રેમપૂર્વક જમાડવા. સૌભાગ્યવતી સ્ત્રીને કંકુ, કાજળ, કાંસકી વગેરે સૌંદર્ય પ્રસાધનો દાનમાં આપવા. આ પ્રકારે વ્રત કરનારે અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને તેના પતિનો વિયોગ કદી ભોગવવો પડતો નથી. સંતાન સુખ મળે છે. આટલું કહી પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા. આ પુરોહિત દંપતીએ જયા પાર્વતીનું વ્રત વિધિ અનુસાર કર્યું. છેલ્લા દિવસે જાગરણ કરી ભજન કીર્તન કર્યા. અષાઢ વદ ત્રીજના દિવસે ઉદ્યાપન એટલે કે વિસર્જન કર્યું. વ્રત પૂર્ણ થયા પછી પુરોહિત દંપતીની આશા ફળી અને તેમને ત્યાં કાર્તિકેય જેવો રૂપાળો પુત્ર જન્મ્યો. સત્યા અને વામને જયા પાર્વતીનું વ્રત ફળ્યું અને નિસંતાનપણાનું દુઃખ દૂર થયું. તો આપ સૌને પણ આ જયા પાર્વતી વ્રતની શુભેચ્છાઓ. જય માતાજી.